મારા બેટું મારા માલ મન વસ્તી મારા
બિલ્લા બિલ્લા
બેટા છો વેણતા હું હતું તો કંકોળે હતા જ નહીં. મોય મારે કઈ કંઢા ડોહા છે કે શું ગાલ્યું તું? મોય માટલામાં તે મોય વેણી બધું લૂચીને લઈ ગયો હતો. અને હું માટલામાં છે ઉઠાઈ ઉઠાઈ મહિનાને મેં થોડુંક ને આપણું ધીમી લીધું છે ગોતતા હીરા.
એલા એ એલા તોતરાય, એ તોતરાય.
ટીકરા છે, એકલા ટીકરા છે, ટીકરા
કોઈ નથી, એકલા ઠીકરા છે. અલા ઠીકરા છે આ.
ઓય ઓય, બિલ્લો ચઈ ગયો?
હા, બિલા પેલો બેઠો. એ તોતરાય, બિલા ઓમાય, બિલા
એને હંતાડી છે.
કટકો નહીં.
છે મિલી લાય.
ઓમાય,
મેં તો કોઈ લીધું નહીં.
ના, ઉભો થા.
ઓમાય, ઓમાય માલ દેજો.
ઓને હંતાડી જ છે.
મેં લીધું જ નહીં
ઓ જઈ
ના,
પણ
ગયો.
હા, માલ દેજો, માલ
માલ મેં લીધો નહીં.
ના, તું લાય, ગમે એટલે લાય તું.
માલ લે તું.
માલ હું તો ના નકળો આવ્યો.
ના, અરે તો લઈને ઉડ્યો તો, લઈને ઉડ્યો તો તું, લઈને ઉડ્યો તો.
લઈને ઘેર સંતાડે માલ ત્રીજા દાડે કાઢ્યો, ત્રીજા દાડે માલ તો મેલે માલ
માલ ના તો મોય
આ શું બોલો?
તો માલ હતો, માલ તું લઈ જા.
માલ તો મને ખોય ખાઈ ખોલતા જ હતા.
હાસુ બોલ. અલે ભેરે હાસુ બોલા માલ.
અરે મોય હતો.
આ ઠીકરા એટલે ના હોય, માલ ઠીકરે ભરીને લાવે છે.
તો પછી હા,
મને તો ઠીકરા જ હતા તાણી મોય.
ઠીકરા ના તો હાસુ બોલ, માલ તો મેલે, માલ મેલે
હા, શું બોલો? ના ના, તું લઈ ગયો,
માલ કોઈ હતો
છે.
એ લઈ ગયો.
જ નહીં મોય.
હા,
એ તો
અરે લઈ ગયો છે.
વાની માલ લઈ જવાની. હવે આ રોશી એને બાને હવે તમારે એકલા માલ નતો.
મારી માની શકે ટીકરા જેડો જેવા ઉડા બિલ્લે ઉડરા ઉડરા મેં નાશા.
પણ મોય હતો જ નહીં મોય કશી.
અલે આ તો આ તોતરાથી મેં જોયેલ છે.
એ બિલ્લા મેં કાઢી તે નીકળા મેં
તું હા
લાવજે.
કાઢી લીધું તો સીધી
મોય હતું તો બધું મેં કાઢી લીધું તું.
તો હાર આપણે બેન ભાગ.
તો લાય માલ, લાય માલ.
એ બા
અને અમે તો તમ
કઈ બે ભાઈ શું ઘૂસપૂસ કરો તમે? બે પકડો લે બેન.
આ અરે અરે એમ કરે છે.
માલ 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 તો મેલે માલ, માલ તો મેલે માલ,
અરે માલ જો મિલ્યો.
માલ તો હતો
લાય,
માલ તો મેલે બે ભાઈએ.
નહીં.
ચા મેલ્યો? લાય.
એ મને કહેવા દે ને.
માલ તો હતો.
હાકો અલે બારો કેવા જો કયો શું કે
હા, લાય. હા કે
એ મન માથા ના આવવાની એકલા કાઢી લીધો મન તો
લાય લે
માલ નતો.
લાવ માલ, ફોન પકડો, ફોન મેલો.
માલ તો મેલ્યો.
લાય લે.
માલ નતા નકા કોલથા નીકળ્યા હતા મોહી તો.
કોલસાય જોવી અમારે, કોલસા લાય.
ના, લાય.
કોલથા ઘરે હાડો ચૂલામાં પડ્યા હતી.
ગમે કોલ થાય લાય.
હા,
કોલથા પડ્યા ચૂલામાં.
અરે અરે કોક કે છે.
સુલાની તું માલ લે પેલા.
હા શું?
કહેતો નહીં કે મેં માલ કાઢી લીધો એમ.
પણ તું તાર ચો કહેવાના આવે છે કે હું માલ હતો કાઢી લીધો? આ બે ભાગ ના કરો.
એ મન માતાના
પણ કેવી ગાડી ફેરી ને
અલ્યા માલ
અરે
કોઈ નહીં, આને કોઈ હતું નહીં મોય.
હે માલ લાવો.
લાય.
તમે કોઈ લઈને
હા, બારો બારો ભાઈ બારો.
આ તમે એમ કહેતો હતો
એ તમારા એકલા ડોહાનો નતો, બે ભાગવા ડોહાનો
હા મહિના છે ને
હા,
હતો માલ. તમે મેલ્યો છો.
પણ હું એમ કહેતો હતો, હોય કે પૂરું આપણે બધા ભાઈ ભેળા પાડ પાડ નહીં રહ્યો.
આ કેટલો ઉધરાય, કેટલો
પણ આ તો કે
ના, એમ ના કીધું, તમે
ઉધરાય.
પોલ છે તમે.
કીધું જ છે બીજું.
બે દાડાથી ઉડીટ કર્યા માલ ચેડે તો કાધું નથી, માલ માલ કરી ના કોઈને.
મારે તો માલ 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 કરીને મારું ઘોડા બગડી ગયો.
પણ તમને ખબર મુજે વાને ચેડો જ ઉડતો હતો.
માટલા મેં
તું માલ લીધો, તું આ ખોલેલ હતું, આખી દોરડી ખોલેલી હતી હતી કે નહીં મુખે?
તો આને કો
હા, ખોલેલી.
હે, નકે
મન જો મારો હો.
તમે તો કોઈ ખોલ્યું જ નહીં.
છૂટાઈ ના આવી તો કોણ તું માલ લાવી, બીજી વાત છોડે, નકે આ બધા આપણે એલા એના ઘેર જઈને બેહી જો.
માલ તો એ લાવું હું હવે.
માલ લાય તું,
બેહી જાઓ, બસ
હા,
સાચું
બેહી જાઓ.
પણ માલ મેં નહીં લાયો, મેં
બોલ, શું હતું માલ? હે,
અલા, તે લાયો, તે
નહીં લાયો.
તે લાયો તો માલ.
લાયા છે.
ઉડી હેડ, ઉડી હેડ.
માલ તો ઉડી.
અલા.
લે પકડો.
જા તું તાર જા.
બનાસકોઠો આ.